દેશની આન બાન અને શાન સમાન તિરંગાને દેશવાસીઓના હૃદયમાં અંકિત થઈ ઉઠે છે. જે રીતે ભારતે પાકિસ્તાનને જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ ખમીરથી નાપાક પાકિસ્તાનના દાંત ખાટા કરી નાખે તેવા વળતા પ્રહાર કરીને ઓપરેશન સિંદૂરની લાજ રાખીને દેશના સૈનિકોની ખુમારીને વધાવવા દેશભરમાં દેશના તિરંગા સાથે તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે, ત્યારે સાવરકુંડલા ખાતે ધારાસભ્ય મહેશભાઈ કસવાલાની આગેવાનીમાં સાવરકુંડલાની તમામ સામાજિક સંસ્થાઓ, પોલીસ પરિવાર, હોમગાર્ડ જવાનો આજે હાથમાં તિરંગો લઈને નીકળી ગયા હતા ને દેશવાસીઓના સ્વમાન સાથે દરેક ભારતીયોએ આ તિરંગા યાત્રામાં ભારત દેશના જવાનોનો જુસ્સો બુલંદ કરવાના ઈરાદે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલા ઓપરેશન સિંદૂરને વધાવવા આજે ઠેર ઠેર તિરંગા યાત્રા યોજાઈ, જેમાં સાવરકુંડલા સાથે અમરેલીના ગામડાઓમાં પણ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ હતી ને દેશના જવાનોનો જુસ્સો વધુ મજબૂત થાય તેવા હેતુને સાર્થક કરવા સાવરકુંડલા શહેરના રાજમાર્ગો પર દેશભક્તિના ગીતો સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી.
દેશની અંદર પહેલગાંવમાં ભારતની મહિલાઓના સિંદૂર ઉપર નજર બગાડનારા એ આતંકવાદી તત્વો, જેમને નિર્દોષ નાગરિકોનો ધર્મ પૂછી અને હત્યા કરી છે, મા બેન દીકરીનો સિંદૂર છે એને રૂઝાવ્યો છે. ભારતના સૈન્યએ આવા આતંકવાદીઓના અસ્તિત્વને મિટાવી દીધું છે. એ શૌર્યને સલામ કરવા, એ જવાનોના વીરત્વને બિરદાવવા માટે દેશભરની અંદર ત્રિરંગા યાત્રાઓનું આયોજન થયું છે. દેશની આન બાન અને શાન એ ભારતના ત્રિરંગામાં છે અને ત્રિરંગો લહેરાવી શહેર શહેરની અંદર અને દેશના જવાનોનો શૌર્યને બિરદાવવા માટે, એમને અભિનંદન આપવા માટે, ઓપરેશન સિંદૂરની સફળતાના અભિનંદન આપવા માટે સાવરકુંડલાની અંદર આજે આ પ્રકારનો માહોલ, ત્રિરંગા યાત્રા યોજાઈ હતી.
કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા થયેલ જે હુમલાનો જડબાતોડ જવાબ આપવા માટે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સિંદૂર ઓપરેશન દ્વારા જે મિશન પાર પાડ્યું છે, એને સમર્થન આપવા માટે સાવરકુંડલા લીલિયા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાની આગેવાની નીચે આજે સાવરકુંડલા શહેરમાં 5000 ઉપરાંત લોકોની તિરંગા યાત્રા યોજાઈ હતી અને આ સફળ બનાવવામાં સાવરકુંડલા શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ તનતોડ મહેનત કરી હતી.